જય શ્રી કૃષ્ણ. હું Preeti Shah પટેલ, રહેવાસી અમદાવાદ. સમસ્ત મહાજન કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ તથા સાહિત્ય ગઝલ કવિતા ગ્રુપના સંયુક્ત ઉપક્રમે ઓનલાઈન વક્તૃત્વ સ્પર્ધા અન્વયે પશુ પક્ષીની સેવા પરમો ધર્મ વિષય પર મારું વક્તવ્ય રજૂ કરું છું. નિયમિતપણે એકધારી ચાલતી જિંદગીમાં અણધાર્યો અને આકસ્મિક વળાંક ભગવાને આણ્યો અને જાન્યુઆરી 2018થી જીવનની દિશા અને દશા બંને બદલાઈ ગયા. હા, ભગવાને અબોલ પશુ પક્ષીની સેવા માટે માધ્યમ તરીકે પસંદગીનો કળશ અમારા શિરે ઢોળ્યો. મુખ્યત્વે શેરી શ્વાન અને પક્ષીઓની સેવા સરભરા સારવારમાં મોટાભાગનો સમય વ્યતીત થવા લાગ્યો. પહેલાં જ્યારે ખુલ્લા મેદાન અને જગ્યા હતા ત્યારે સવાર, બપોર, સાંજ, રાત કોઈ પણ સમયે એમની પાસે જઈ શકાતું, પરંતુ વિકાસની દોડમાં ખુલ્લા મેદાન ના રહ્યા અને ઊંચા ઊંચા બિલ્ડિંગ બની ગયા. ત્યારથી એમની પાસે જવા માટે વહેલી સવાર અને રાત બે જ રહ્યા, ઇમરજન્સી સિવાય. સવારમાં ઉઠતા વેત એમનું સ્મરણ દર્શન અને રાત્રે સૂતા પહેલાં એમનો સહવાસ અને સાનિધ્ય એ જ જીવનનો અણમોલ ભાગ બની ગયા છે. સવારથી તેમના માટે રસોઈ બનાવવી, દૂધ, દહીં, પાણી, દાણા, દવા વગેરે બધું તૈયાર કરવું. રાત્રિના 8:45થી લઈને 11 વાગ્યા સુધી અલગ અલગ વિસ્તારમાં જઈને બધાની ક્ષુધા તૃપ્તિ કરાવવી અને ઘરે આવી પેટ પૂજા કરવી. આ સિલસિલો નવેમ્બર 2020થી અવિરત ચાલુ છે. ટાઢ, તડકા, વરસાદમાં તેમને શક્ય તેટલી રાહત રહે તે મુજબ યથાયોગ્ય કરવું. બીમાર પશુ પક્ષી એટલે કે તમામ અબોલ જીવની સારવાર, સેવા શુશ્રુષા માટે હાજર રહી ત્વરિત પગલાં ભરવા. આકસ્મિક કે અકસ્માતમાં કોઈનું દેહાવસાન થાય તો તેમને ભારે અને વ્યથિત હૈયે અંતિમ સંસ્કાર આપવા. આમ પશુ પક્ષીની સેવા પરમો ધર્મ બની ગયા. બેજુબાન જીવોની વાચા બનવાનું અભિયાન મૃત્યુ પર્યંત ચાલુ રહી શકે તેવી દિલથી પ્રાર્થના દરરોજ ભગવાનને થઈ જ જાય છે. અબોલ જીવ આપણી જેમ બોલી નથી શકતા, પરંતુ આપણે કહીએ તે બધું જ સમજી જાય છે અને એમના સંગાતમાં આપને પણ એમની બોલી સમજી શકીએ છીએ. એવા વહાલા, માસૂમ અને પવિત્ર હોય છે આ અબોલ જીવો. તેથી જ તો સાચે જીવનનો સાર પશુ પક્ષીની સેવા એમાં જ છે. પશુ પક્ષીની સેવા એ જ પરમો ધર્મ. આટલો સચોટ અને સુંદર વિષય આપવા બદલ આ સ્પર્ધાના આયોજક ભૂષિત શુકલ અને મહેક હિંડોચાનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.